પાકિસ્તાનના અફઘાનિસ્તાનમાં ભારતીય મિસાઇલ હુમલાના દાવાઓ નિરર્થક હોવાની માહિતી આપતા વિદેશ સચિવ. ભારતના વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ પાકિસ્તાનના દાવાઓને નિરર્થક અને ખોટા ગણાવ્યા છે, જેમાં પાકિસ્તાને આક્ષેપ કર્યો હતો કે ભારતીય મિસાઇલોએ અફઘાનિસ્તાનમાં હમલા કર્યા છે. મિસ્રીએ જણાવ્યું કે આ દાવાઓ પાકિસ્તાનની માહિતી યુદ્ધની ભાગરૂપે છે, જેનો હેતુ ભારત અને અફઘાનિસ્તાન વચ્ચેના સંબંધોને નુકસાન પહોંચાડવાનો છે. તેમણે ઉમેર્યું કે અફઘાનિસ્તાનના લોકોને યાદ કરાવવાની જરૂર નથી કે છેલ્લા દોઢ વર્ષમાં કયા દેશે વારંવાર અફઘાનિસ્તાનમાં નાગરિક વસ્તી અને માળખાગત સુવિધાઓને નિશાન બનાવી છે. મિસ્રીએ પાકિસ્તાનના દાવાઓને નિરર્થક ગણાવીને જણાવ્યું કે આ દાવાઓનો હેતુ આંતરરાષ્ટ્રીય સમુદાયને ભ્રમિત કરવાનો છે. તેમણે કહ્યું કે પાકિસ્તાનની રાજ્ય એજન્સીઓ દ્વારા ફેલાવવામાં આવતી ખોટી માહિતી ભારતની છબીને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ છે.
And finally, there is this uh, yet again completely uh, ludicrous claim that Indian missiles have hit uh, Afghanistan. Uh, totally uh, frivolous allegation. And uh, I only uh, want to point out that uh, Afghan people don't need to be reminded about which country it is that has, on multiple occasions, in just the last one and a half years, targeted civilian populations and civilian infrastructure uh, in Afghanistan.